Hello guys, welcome back to Pallu Jallu vlogs. Good morning, Har Har Mahadev, Jai Shri Ram. ફરીથી નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ભાઈ, શ્રાવણ માસ ચાલે છે ને, તો બધાને જ હર હર મહાદેવ. તો ગાઈસ, જો આજે આપણે જવાનું છે મસ્ત મજાના જડેશ્વર. તો હાલો બધા અમારી સાથે આજે ફરવા. હવે જોઈએ શું કંઈ આગળ જઈને મળીએ, કેમ સેટ થાય નહીં કંઈ ખબર છે નહીં. અત્યારે તો મારે ત્રણનું છે નક્કી, મારું, ચિરાગ ને જીતનું, પણ આગળ કોણ કોણ જોડાય એ તમને પછી આગળ જઈને ખબર પડી જશે. તો ગાઈસ, હવે બન્યા રહેજો અમારી સાથે બ્લોગમાં અને આગળ આગળ આપણે મળતા રહેવું. તો બધાને આજે ફ્રેન્ડશીપ ડે છે, તો મારા બધા ફ્રેન્ડ્સ, યુટ્યુબ વ્યુઅર્સ, સબસ્ક્રાઈબર અને કોમેન્ટ બધાને હેપી ફ્રેન્ડશીપ ડે. તો ગાઈસ, જો આવી રીતના હું અને જીતબે નીકળી ગયા હવે ફરવા. તો આવો મારી સાથે ફરવા. સો ગાઈસ, જો આપણે ફાઇનલી પહોંચી ગયા આપણી ફેવરિટ હોટલ ઓનેસ્ટે. તો આપણે છે ને હવે આપણું જીજે ટેન છોડી દીધું છે, મોરબીમાં આવી ગયા છીએ આપણે અત્યારે.
નાસ્તો કરશું ચિરાગ, બરાબર ને? ગાંઠિયા બાઠિયા કાતરી મગાવ્યા.
હમ પણ હું આમ મસ્ત આવું છું, આમ નથી આવતું, તડકો આવે. તો ગાઈસ, ચાલો પહેલાં હવે નાસ્તો કરી લઈએ. ગાઈસ, જો આપણા સવાર સવારમાં મસ્ત મજાના પૌવા આવી ગયા છે, આપણા ફેવરિટ ઈ પણ. તો હાલો બધા પૌવા ખાવા. આપણે સવાર સવારના પોરમાં જો ત્રીસ રૂપિયાની છાશ મગાવી લીધી છે. હાલો બધા છાશ પીએ, જેનો ભાવ ત્રીસ રૂપિયા છે. હોનેસ્ટની છાશ પીજો હોય એક વખત. ગાઈસ, જો ગાંઠિયા પ્રેમી છે ને ગાંઠિયા મંગાવી લીધા છે. બે ગાંઠિયાને એટલા દીવાના ને તો મારે અહીંયા ભેગા અહીંયા પૌવા ન ખૂટવા એવડા. બે ગાંઠિયાની રાહે બેઠા હતા તો આવી ગયા એના ગાંઠિયા. જો ફાઇનલી કેવા છે કે ટેસ્ટ ફરી ગયો?
ગાંઠિયા મસ્ત ભાઈ,
ટેસ્ટ એવો ને એવો છે.
એવું ને એવું છે.
ઓકે,
ઓલા વણેલા ગાંઠિયામાં નહોતી મજા આવી, બરાબર? તો હવે ફાફડા ગાંઠિયા મગાવ્યા છે. પલ્લુ મીંડી છે ખાવા, આવો તમે બધાય ખાવા.
ફાઇનલી આપણે જડેશ્વર તો પહોંચી ગયા. તમને રસ્તામાં બતાવ્યું, પણ હવે આપણે પછી દર્શન કરવા જશું. પહેલાં મસ્ત મજાના ફોટોગ્રાફ પાડશું. પછી જો ચિરાગ, કેવી મજા આવે ભાઈ, કેવી મજા આવે? મસ્તીની ચિરાગને મજા આવે. ને અમાર પાછળનો વ્યૂ છે એક નંબરનો ગાઈસ. જો સામેનો વ્યૂ જોવો તમે, આમથી સામેથી જોજો, બસ આવે નહીં જોજો હો તમે. આમ જાણી અલગ જ પ્રકારના ક્યાં કહું આપણે નાસિક ને મહાબળેશ્વર અમને એવી રીતના ફરતા હોય ને અહીંયા લાગે. જો કેવું લાગે આ બધી ગાડી ને એવું જાય ને, જો વ્યૂ જોવો જો બાકી આ કાંઈ ન ઘટે હો. અને અહીંયા જીત, શું કે જીત?
હમ બહુ ના જોરદાર લોકેશન છે.
હમ
ફોટોગ્રાફી ને એવું બધું મસ્ત થાય અહીંયા. ને અહીંયા પાછું એક લખ્યું કે સાવધાન, વન્ય પ્રાણી દીપડા અવર જવર વિસ્તાર.
પછી કોકે ફાડી નાખ્યું છે એટલે હવે નહીં આવતો એ કદાચ દીપડો.
આવતા જ
તો ગાઈસ, અહીંયા દીપડાનું ને એવું છે, તો આપણે છે ને ફટાફટી ફોટો પડીને ફટાફટી પાછા આપણે જ્યાં માણસો રીએ છે ને અહીંયા વહી જાય, બરોબર ને જીત?
હમ
શું કે તમારું કેવું?
હા, ના.
અને આ આપણી મેના રાણી અને આ જીત અને આ ચિરાગ. ચિરાગ, તને ત્યાં જ રાખીને જાવ જાય ને.
હા હા ગાઈસ, પાછળ વ્યૂ જોવો તમે ચિરાગની પાછળ. હજી ઓલું કે ને વેધર ને વ્યૂ આ એક નંબરનું ભાઈ, જોરદાર. જો ગાઈસ છે ને આ પાછળ મસ્ત પવન ચોકી ને આમથી આવું આવું બધું. અત્યારે વરસાદ નથી, જો કે વરસાદ ધીમો ધીમો આવતો જ ને તો બસ તો મજા આવે કે જાણી આપણે સાપુતારામાં જ ફરી છીએ એવી ટેકરીઓ ને પહાડો હતા. સીતા આમ આવતા રહ્યો. આ આપણું ધ્રોલ નથી, આ હે ને રતનપરની એક ટેકરી કહેવાય છે.
હમ. ના.
આ તમને ખબર છે જડેશ્વર મહાદેવ કે શેના ઉપર આવ્યો એ ખબર તમને?
હમ.
ભાઈ આ છે ને ટેકરી છે, રતનપર ગામ હશે કદાચ. રતન ટેકરી ઉપર જડેશ્વર મહાદેવનું મંદિર આવ્યું ને એટલી અમને ખબર છે, બાકી બીજી કાંઈ નથી ખબર. ભાઈ આ ટેકરી રહી ને એ રતન ટેકરી છે. આ બધી જો કેવી મસ્ત મજાની વ્યૂ આવે. ચિરાગ આમ બતાવ વ્યૂ, ભાઈ ચિરાગ બતાવ વ્યૂ એક નંબર. અચ્છા ચિરાગ તો કઈ હે ને ગાઈસ બોલશે જ નહીં. તો હાલો ગાઈસ કન્ટિન્યુ. આ લાદક છે જો તમારે ભાઈ એક વખત શ્રાવણ મહિનામાં એને જરૂરથી જડેશ્વર આવવું, અમારી રિક્વાયરમેન્ટ છે તમને. ચિરાગ મજા આવે ને? જીત શું કેવું તમારું કે હવે આપણે મેળો કરી લેવું કે વરસાદ કરી લે કરશું?
હા, ના બસ મજા આવે છે ભાઈ.
હવે આપણે મેળો કરશું કે વરસાદમાં હું?
ના ના, એ તો ખાલી જરાક છાંટા આવે, કાંઈ ન થાય એમાં.
હમ તો ગાઈસ જો પાછળથી એને જો એટલે બધા ખટારાની જાશે ને તમને એમ થાય કઈ રીતના આવે, રોડ ટુ હેવનની સ્ટાઇલમાં આવશે. જો કાંઈ ઘટતું નથી જો. અને જીતનો વ્યૂ જોરદાર. તો ગાઈસ જો ફાઇનલી આપણે આપણા ફોટાને એવું પાડી લીધું છે. હવે મેળામાં એક ચક્કર મારી અને પછી આપણે નીકળી જાવું ધ્રોલ તરફ. તો ગાઈસ જો આ ફાઇનલી મેળાની અંદરની એન્ટ્રી છે.
હમ, આનો સ્વાગત ગેટ છે એનો, જો સ્વાગત ગેટ છે.
આ સામે મંદિર અને સ્વયંભૂ આનો એ ગેટ છે. હવે પછી આપણે પણ જઈશું મેળો કરવા. જો તો ગાઈસ જો આ છે મેળો જડેશ્વરનો અને આ છે ચિરાગ. ચિરાગ શું કે કેવો મેળો છે? મસ્તીનો ધ્રોલ કરતા સારો એ કે ખરાબ? એવું છે. હજી તો ચાલુ નથી થયો, પાછળ રાઇડ્સ ને એવું બધું છે.
એવું ઘણું બધું છે. તો આજ અમે કહેતા હતા કે બપોરે અત્યારે ચાલુ થઈ જશે, જોઈ અંદર ચાલુ થઈ ગયો છે કે નહીં.
હમ હવે હું લાગુ ને મસ્ત. તો ગાઈસ જો છે ને આપણે મેળા સાઈડ જઈ હવે આપણે જો એન્જોય કરી, દર્શન બર્શન કરી આવ્યા, નાસ્તો બાસ્તો કરી લીધો અને હવે આપણે જશું મેળામાં. જેવો હોય એવો પણ કરી લેવું આપણે આજે મેળો, કારણ કે કાલે આપણે રજા નથી ને કાલે કાંઈ ધ્રોલથી અહીંયા મેળામાં અવાય નહીં. અને આપણે જો આવી રીતના હેલા જાય જો ગાઈસ, બન્યા રહેજો વ્લોગમાં. જો ગાઈસ તો ફાઇનલી હું અને ચિરાગ બે આટા મારી છી અને ખૂબ ખૂબ મેળામાં તો મજા આવે છે ગાઈસ, પણ હજી રાઇડ્સ ને એવું ચાલુ નથી થયું. જો કે આપણે રાઇડ્સમાં બેસવું પણ નથી, પણ તોય હવે જો હું અને ચિરાગ બે આટા મારી, ચિરાગ કેવીક મજા આવે આવે ને ભાઈ? તો હાલો હવે હવે બન્યા રહેજો વ્લોગમાં. ફાઇનલી ચિરાગ ભૂખો થઈ ગયો તો તો આપણે લઈ લીધા પોપકોર્ન. ચિરાગ બતાવતો હાલો તો બધે પોપકોર્ન ખાવા. જો મેળાની તો એક નંબર મજા આવે છે. મેં એક મસ્ત મજાનું ગળામાં પહેરવાનું નેકલેસ લીધું ને ચિરાગે તો કાંઈ લીધું નથી. તો હાલો બધા પોપકોર્ન ખાવા. તો ગાઈસ જો પાછળ જડેશ્વર દાદાનું મંદિર છે, બધા માણસો દર્શન કરવા જાય છે. અમે વહેલા કરી આવવાની સીધા થયા. બાકી તો ગાઈસ અહીંયા ટ્રાફિક છે. વિચારો આજે આટલી ટ્રાફિક હોય, તમે સમજો કે આજે આટલી ટ્રાફિક છે અત્યારે, બરોબર? તો વિચારો કાલે કેટલી ટ્રાફિક હશે. તો ગાઈસ કાંઈ હવે આપણે કાંઈ વિચારવાનું નથી, તમારે અમારો વ્લોગ જોઈને મોજ કરવાની છે, બીજું કંઈ કશું કરવાનું નથી. ખાલી તમારે વ્લોગ જોવાનો, મોજ કરવાની છે. બાકી તમારે અહીંયા આવવું હોય, કોણ કોણ આ મેળામાં આવ્યું હતું એ કમેન્ટ કરજો, અને કોણ કોણે આ મેળો કરેલો છે એ પણ કોમેન્ટ કરજો. ચિરાગને જીત તો બે ફૂલ થાકી ગયા, કારણ કે ગાઈસ ગરમી છે. થોડો ઘણો વરસાદ આવી જાય તો પછી મેળાનો કંઈક કંઈ વરસાદ ન આવે તો જ સારું છે. પણ આપણે તો ગાઈસ મસ્ત બેઠા છીએ. જો જડેશ્વર દાદાનું મંદિર છે, બધા માણસો અહીંયાથી દર્શન કરવા જાય છે. અને આ તો બધે ફૂલ ટ્રાફિક છે જો કે. અને બીજું તો કાંઈ નહીં ગાઈસ, અમારો વ્લોગ જોઈને તમે મોજ કરશો. તો ગાઈસ બની રહેજો વ્લોગમાં, ફરી મળીશું નવા એક ઓલા કહે ને ઓલી ક્લિપ સાથે, ટોપિક સાથે તો નહીં. અમે ખાઈ છીએ અત્યારે મસ્ત મજાની પાણીપુરી.
હા, કે ભાઈ ચિરાગ એમ કહે છે કે છે નહીં, કેજે ચિરાગ કેવી છે બતાવ.
ખાવી છે ને પાણીપુરી? ચિરાગ કે છે, ચિરાગ કેવી? બહુ નથી યારી ભાઈ. જો હવે પહાડો વાળી પાણીપુરી ખાઈ છી.
હા,
જીત તમારે ખાવી છે પાણીપુરી?
ના બસ માં તો ખાતો નથી ભાઈ, શું એટલે તમે ખાઓ, મજા કરો.
હમ તો ગાઈસ આપણે પહાડો વાળી જો મસ્ત મજાની પાણીપુરી ખાઈ છી, તમે બધા આવી જાઓ. તો ગાઈસ જો હવે આપને છે ને પાછા મેળામાં જાય છે. જો મને લાગે અહીંયાની એક રાઈડ તો છે ને ચાલુ નહીં થવાની હોય, પણ આવી રીતના જ મેળો રહે, કારણ કે હે ને એસઓપી હજી કઈક છૂટછાટ નહીં આપી હોય. રાઈડ ખૂટી ગઈ છે ઓલરેડી, પણ ચાલુ નથી થઈ. હવે આપણે પાછા જઈએ મેળામાં. કાજી હાલો તો હવે પાછા મેળામાં ધમધમમાં તો શું છે.
હા, ઓલો માંડ્યો છે ધમધમવા આવે.
હાલો ગાઈસ જોઈએ. જો ગાઈસ ફાઇનલી આપણી માંડવી છે ને શેકાવા આપી દીધી છે. તો સો ગાઈસ જો ફાઇનલી આપણે અહીંયાથી માંડવી શેકાવા માટે લઈ લીધી છે. અમે માંડવી શેકાવા દીધી છે, ગરમા ગરમ માંડવીની મજા લેવાની છે.
હવે માંડવીની મજા.
બાકી તો એ કાંઈની મજા આવે એવું છે નહીં. તો ગાઈસ જો હવે બન્યા રહેજો બ્લોગમાં. જો વળી પાછા થાકી થૂકીને બે ગયા ને લીલી માંડવી લઈને આવ્યા.
ધુઆ નીકળે મગફળીમાં જઈ લ્યો.
આ મગફળીમાંથી ગરમા ગરમ ધુવાડા નીકળે, કારણ કે અહીંયા સહેજ વાદળછાયું વાતાવરણ છે ને ઘણી વરસાદના મધરા મધરા છાંટા પડે છે. એટલે ગાઈસ આવું આવે છે. અને જીત કેવી મોજ આવે.
હમ હવે મગફળી.
હા ભાઈ ઘટે નહીં.
હમ ઓ ગાઈસ, આ જડેશ્વર દાદાનો મેળો જોરદાર. આજ રવિવાર ને સોમવાર બે દિવસ હોય છે. અમે આજે રવિવારે જ આવી ગયા છીએ. જોઈ લ્યો, જમાવટ થઈ ગયું છે.
તો જોરદારનો જમી ગયો છે. હજાર ફારકા અને બધું અલગ અલગ, કુલ્ફી, કેન્ડી, ઢોકળા, ખીચું, બધું અલગ અલગ. બધાયમાં તો આ તમને સાંભળવા જ મળશે કે રાધિયા શ્યામના ગોલા.
ગાઈસ, આપણો છે ને ફરીથી ફોન ચાર્જિંગ થઈ ગયો. એક ભાઈ હારા મળી ગયા, આપણો ફોન સો ટકા થઈ ગયો અને આપણે જો મસ્ત રીતે હવે હે ને મેળામાં હવે જલસા કરશું. હવે મેળો પણ ચાલુ થઈ ગયો છે અને બરોબર ને? હાલો તો હવે એન્જોય કરવાનો તો કન્ટિન્યુ. ગાઈસ, જો ફાઇનલી હવે અમારો અવાજ ઓછો તમને આવશે તો ભલે આવે, પણ જો ફાઇનલી અહીંયા મેળો ચાલુ થઈ ગયો છે. રોલ આવો જોવા ન મળે, પણ અત્યારે તો અહીંયા આપણે અહીંયા આવ્યા છીએ તો કરી લઈ મેળો. તો હાલો બધા અમારી સાથે મેળો કરવા.
પલ્લુ ને ચિરાગભાઈ જાય છે, હવે રાઇડ્સ નું કઈક ગોતે છે. ઘણી બધી રાઇડ્સ આવી ગઈ છે અવનવી, જોરદાર, બહુ મજા આવી જાય એવું છે. જો બે હવે રાઇડ્સમાં બેસવાની તૈયારી કરે છે. તો જોઈ લ્યો, જોરદાર મેળો જામી ગયો છે. હા, જોઈ લ્યો બધી અવનવી રાઇડ્સ, નાના નાના બાળકોની, મોટા માટે વાણ છે. હજી એક આ નવી જ રાઇડ્સ છે, હમણાં તમને દેખાડીશ.
તો ગાઈસ, જો આ બધી છે ને નવા પ્રકારની રાઇડ્સ છે, આપણે જોઈ તો છે, પણ જો એ ભાઈ તમે આ રાઇડ્સમાં બેવાના હો બે? કેમ આમાં તમારે બીક લાગે એવું છે? તો હમણાં ચાલુ થાય ને એટલે તમને બતાવું. ગાઈસ, જો આ રાઈડ જોવો છે ને ચાલુ થઈ છે, અંદર છોકરા ને બધા બેઠા છે, આખું આ ઊંધું ફરશે, ચાલશે ને એટલે જોવો ગાઈસ.
તો ગાઈસ, આ જોરદાર છે, અલગ જ પ્રકારનું, મજા આવી જાય. આખે આખા તમને ઉલટા પુલટા કરી દે. જો આખું ઉલટા પુલટા થઈ જાય છે, જોઈ લ્યો, ઉલટા પુલટા ઉલટા પુલટા કરી દે છે. હાલો ભાઈ, બધા એમ કહે છે બંધ કરો બંધ કરો. જો બધાને શ્વાસ અધર થઈ જાય છે. ભાઈ જોઈ લ્યો. એટલે આ રાઈડમાં બેસતા પેલા ભાઈ ધ્યાન રાખજો, તમારે એટલી બધી કેપેસિટી હોય તો જ બેસવું. જોઈ લ્યો બધાની હાલત, આખું અલગ જ પ્રકારનું છે.
પાછા મસ્ત મજાના જે પોપકોર્ન ખાવા હતા, તો આપણે પોપકોર્ન ખાવા ઊભા રહી ગયા છીએ. અને જુઓ, આ રીતે છે કઈ મસ્ત રીતે પોપકોર્ન ને આ બધું જુઓ, પોપકોર્ન છે ને એકદમ મસ્ત બનાવે છે ભાઈ. આપણને તાજે તાજા પોપકોર્ન આપે છે. મેં કીધું ભાઈ તાજે તાજા બનાવી દો, આપણે કાંઈ વાસી ખાવા નથી. તો ભાઈ કે હાલો બેન બનાવી દો. તો એ ભાઈ બેન પોપકોર્ન બનાવે. ઘરેથી ભાઈ છે ને પીયુ ને ચિરાગ ને બધા ફેમિલીમાં આવે છે. સોરી, ચિરાગ તો અમારે ભેગો છે, પણ પીયુ ને ઓલા બધા લોકો આવે છે ઘરેથી. તો હવે એની રાહ જોઈ છે, પછી આપણે એને હાથે મેળો કરશી. પીયુ, જાનકી, ચિરાગ ને એ બધા ભેગો.
છે પોપકોર્ન ભાઈ
મસ્ત છે, એક નંબર. ગરમા ગરમ બનાવ્યા છે એટલે મસ્ત છે આ ભાઈ.
હમ હા, ચિરાગ શું છે પોપકોર્ન બરાબર છે?
હા,
હાલો ભાઈ કહે છે બરાબર છે, એક નંબર છે.
હવે વરસાદ આવે.
અને વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે, તો હાલો આપણે પોપકોર્ન ખાઈ લઈએ.
જો ફાઇનલી આપણે પહોંચી ગયા ફરાળી ચિપ્સ ખાવા. હવે હા, અલગ અલગ તો ખાય છે, પછી જોઈએ હવે આ શું ખાય. હાલો હવે પછી પેલા જમી લઈ, સોરી ચિપ્સ ખાઈ લઈશ, જમી લઈ. હું અલે અમારે જમવાનું બધું આમાં જ છે ભાઈ. તો ગાઈસ આપણે પેલા નાસ્તો કરી લઈએ. ફાઇનલી ગાઈસ તો આપને જો ચિપ્સ આવી ગઈ છે મસ્ત મજાની. તો આપણે ચિપ્સ ખાઈ છે. તો બે ત્રણ પ્લેટો ખાઈ જાઓ. હાલો તો ચિપ્સ ખાવા આવી જાઓ. એક છે ને ઝીલુબાર નામની ગુલ્ફી હતી, ઝીલુબાર ખાઈ છે. આવો બધા ઝીલુબાર ખાવા.
સરસ છે.
હા,
મેળામાં થેલું લઈને જાય છે જેનિતને માથા ઉપર પહેરી લીધો છે ખંભે.
તો આગળ જે છે જૈનિતની લોકો આવી ગયા મેળામાં ભાઈ. જોવો બધાય મોજ કરવા. ચિરાગ તો ઓલરેડી હતો જ. ચિરાગ ને કાર્તિક ને જૈનિત ને પિયુ ને જાનકી ને બધા આવી ગયા છે, મોજ કરશે. ફાઇનલી જો જૈનિત આવી ગયો. જૈનિત આવું કી જો જૈનિત નખરા, જો જૈનિત ના નખરા. ઓ ગાઈસ, જો આ બધાય છે ને હવે માંડવી લઈ આવ્યા છે. આ માંડવી અને આ જેની જેની તો આવકલી. બધાય જો હવે નાસ્તો કરવા બેહી ગયા છે ભાઈ. આ લોકો ખૂબ ફર્યા ને એટલે થાકી ગયા. અમારી પેલાના બે દી પેલાના ફરે છે. તો ગાઈસ, જો બધા નાસ્તો કરવા બેસી ગયા. જેનો ગાઈસ, જો હવે બધાએ નાસ્તો કરી લીધો અને હવે જઈશું આપણે મેળામાં.
મહાદેવ.
તો ગાઈસ, જો ચાંદલા કરી દીધા બધાને, બધા આવ્યા હતા. તો ગાઈસ છે ને જો મસ્ત મજાના ફોટો સેશન ને એવું હાલે છે અને જો બધા એને મસ્ત ફોટોગ્રાફી કરી રહ્યા છીએ. અને તમે આવી જાઓ જો મેળો કરવો હોય તો. તો બધા જો લાઈન સર ગોઠવાઈ ગઈ અને ચિરાગ તો એવા સૂચના દેશે કેમ કે ઈ હવારનો અહીંયા રખડે એટલે એને બધી ખબર છે. અને જો હવે હાલો બધા હવે મેળો કરવા જાય હી, તો તમે બધા હવે મેળો બહુ આવ્યા છો. તો ગાઈસ, જો પાછા છોકરાની આવી ગયા એટલે આપણને મોજ પડી ગઈ, જલસા આવી ગઈ. અને કાકા કહે છે વરસાદ જો આવે તો હાલો હવે વરસાદ કેવો આવે જોઈ લે. ગાઈસ, જાનકી અને પિયુભાઈ છે ને ડાગલાની રાઈડ્સમાં. પિયુ હાય કરો તો, પિયુ હાય કરતો, જેનું હાય. જો પિયુ ને જાનકી બે એની રાઈડ કરે. પિયુ, મજા આવે છે? જાનુ બેટા ધ્યાન રાખજે, ધ્યાન રાખજે સ્કર્ટની.
ચાલો બે ગયા છે ચિરાગ, જેની આવી ગયા છે, પલ્લુ ત્રણે બેસી ગયા છે ગાડીમાં. તો આવી રહ્યા છે જેની, પલ્લુ અને ચિરાગ. જોઈ લ્યો.
જો ફાઇનલી આપણે ફાઇનલી ફાઇનલી આપણે મેળો મસ્ત જામી ગયો છે. અને ગાઈસ, આજ તો સવારના અમે મેળો કરી છીએ, કઈ હવે એમ થયું કે ના લોકો વસૂલ છે ગાઈસ. તો ગાઈસ, જો ખૂબ મજા આવે છે અને હવે આપણે હાઈલા જાય છીએ મેળાની અંદર. જો ફૂલ ટ્રાફિક જામ થઈ ગયું.